સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર એ ડીવીઝન પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરતા હિંમતનગરના સહકારી જીન રોડ પરથી રિક્ષામાંથી ડુપ્લિકેટ અમૂલ ઘી અને વાઘ બકરી ચા પકડી પાડતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હતો અને અમૂલ ઘી, વાઘ બકરી ચાનું પેકિંગ કરી બજારમાં વેચી પ્રજાને સ્વાસ્થ્ય સાથે ચેડા કરી લાખોની કમાણી કરતો ઈડરનો ભરત અમીચંદ પટેલ પોલીસ પકડથી દૂર છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર એ ડીવીઝન પોલીસને બાતમી મળી હતી કે રિક્ષા મારફતે ડુપ્લિકેટ અમૂલ ઘી અને વાઘ બકરી ચાનું પેકિંગ કરી બજારમાં સપ્લાય અર્થે જઈ રહેલ છે, જેના આધારે હિંમતનગર એ ડીવીઝન પોલીસ દ્વારા સહકારી જીન રોડ પર ચેકિંગ હાથ ધરતા સીએનજી રિક્ષાને અટકાવી પૂછપરછ હાથ ધરતા અંદર મૂકેલ અમૂલ ઘીના પેકિંગ કરેલા માર્કાવાળા પાઉચ, ઘીના ડબ્બા અને વાઘ બકરી ચાના પેકિંગ મળી આવતા શંકાસ્પદ જણાતા પોલીસ દ્વારા સાબરડેરીને અને વાઘ બકરી ચા બનાવતી કંપનીને જાણ કરતા કંપની દ્વારા તપાસ કરતા આ અમૂલ ઘી અને વાઘ બકરી ચા ડુપ્લિકેટ હોવાનું બહાર આવ્યું છે. જ્યારે પોલીસ દ્વારા રિક્ષા ચાલકને પકડી વધુ તપાસ હાથ ધરતા આ પગીરું ઈડરના કોઠીવાસમાં રહેતા અને પોશ બંગલો ધરાવતા પટેલ ભરત અમીચંદ નામ ખુલ્યું હતું અને નકલી ઘી અને ચાના કારોબારનો પર્દાફાશ થયો હતો. જ્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી નાસ્તો ફરતો ભરત અમીચંદ પટેલ હાલમાં પોલીસ પકડથી દૂર છે. રાજેશ ચાવડા સાથે કિંજલ રાવર, citi news, Idar.
ગઈ તારીખ ચાર બે બે હજાર ઓગણીસના રોજ પોલીસને હકીકત મળેલ કે સહકારી જીન ખાતે એક સીએનજી રિક્ષા છે, તેની અંદર ડુપ્લિકેટ ઘીના પાઉચ તેમજ ડુપ્લિકેટ વાઘ બકરીના પાઉચ ભરીને જઈ રહી છે. તે હકીકત આધારે અમોએ પીએસઆઈ શ્રી પરમાર સાહેબને તેમની ટીમ સાથે રવાના કરેલા, જેથી સદર બાતમી હકીકત વાળી રિક્ષા મળતા મુદ્દામાલ ચેક કરતા મુદ્દામાલ ડુપ્લિકેટ હોવાનું જણાઈ આવતો જાણવા જોગ દાખલ કરી જે અમૂલ ઘી પાઉચ બનાવે છે તેના ડાયરેક્ટરશ્રીને તેમજ વાઘ બકરી ચા એના ડાયરેક્ટરશ્રીને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી ફૂડ એન્ડ ડ્રગ્સની હાજરીમાં, એફએસએલની હાજરીમાં તપાસ કરતો ડુપ્લિકેટ હોવાનું જણાતો ગુજરાત ટ્રેડમાર્ક અધિનિયમ મુજબ ગુનો દાખલ કરેલ છે. તેમજ સદરહુ આરોપી ભરતભાઈ અમીચંદ પટેલને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે.